ahmedabad થી લંડન જઈ રહેલી ફ્લાઇટ છે તે ક્રેશ થાય છે અને તેમાં અનેક વ્યક્તિઓ પણ મોતને ભેટે છે અને ત્યાં જે સ્થાનિક હતા તે પણ મોતને ભેટ્યા હતા. આ ઘટના પછી પોલીસ સતત ખડે પગે રહી હતી અને તેમણે જે કામગીરી કરી તે કામગીરીને બિરદાવી છે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. જે પ્રકારે ahmedabad થી લંડન જઈ રહેલી ફ્લાઇટ ક્રેશ થઈ હતી અને ફ્લાઇટમાં 242માંથી કેવળ એક પેસેન્જરનો આબાદ બચાવ થયો હતો. 241 પેસેન્જર અને ક્રૂ મેમ્બરો છે તેઓનું મોત થયું હતું અને ત્યાં જે સ્થાનિકો હતા તે પણ આગની જ્વાળાની લપેટોમાં આવ્યા હતા અને તે પણ મોતને ભેટ્યા હતા. અંદાજિત 40 વ્યક્તિઓ જે સ્થાનિક હતા તે મોતને ભેટ્યા છે અને 241 પેસેન્જર. આ ગોઝારી દુર્ઘટનાએ દરેક છે તેને હચમચાવી દીધા હતા અને જે પ્રકારે આ ઘટના પછી પોલીસ દોડી આવી અને 18થી 20 કલાક પોલીસ ખડે પગે કામ કર્યું, માનવતાનો તેમણે અભિગમ દર્શાવ્યો. તે કામગીરીને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ બિરદાવી છે.
હું આભાર એટલા માટે માનું છું કે જે દિવસે વિમાન દુર્ઘટના બની ત્યારથી આજ સુધી શહેરના ઉચ્ચ અધિકારીથી લઈને કોન્સ્ટેબલ સુધી તમામ લોકો પોતપોતાના પરિવારને ત્યાગ કરીને પહેલા માનવતાનું કામ કર્યું, બચાવ કામગીરી કરી, માનવ સેવા કર્યું. અને મેં દ્રશ્ય જોયા જ્યારે કે મારી ahmedabad શહેર પોલીસની બહેનો ઓવરટાઈમ કરી કરીને બી જે દુર્ઘટનાગ્રસ્ત લોકો હતા એમના પરિવારજનોને ડ્યુટી પૂર્ણ થયા પછી બી કોઈક કોઈકને હૂંફ આપતું હતું, તો કોઈક બેન એમના પરિવારજનોને હાથમાં ચા રાખીને ચાનો કપ જાતે પીવડાવતા આપણે સૌ લોકોએ દ્રશ્ય બી જોયા છે. એની સાથે સાથે અલગ અલગ જે સરકારી વ્યવસ્થા છે એ તો ચાલુ જ હતી, પરંતુ પોતાની ડ્યુટીના સમયથી વધારે સમય આપીને ahmedabad શહેર પોલીસે 18-18, 20-20 કલાક કામ છેલ્લા અનેક દિવસોથી કામ કરતા મેં નજરે જોયું છે.
આમ આ જે ગોજારી ઘટના પછી ત્વરિત સિનિયર પોલીસ અધિકારીઓ ત્યાં પહોંચી ગયા હતા, પોલીસ કર્મચારીઓ પણ ત્યાં પહોંચી ગયા હતા અને સતત તેઓ 18થી 20 કલાક ખડે પગે રહ્યા હતા. મહિલા કર્મચારીઓ પણ તેમની જે ફરજ બજાવી હતી અને જે પ્રકારે આ દુર્ઘટના બની હતી તેને લઈને આસપાસના લોકો અને પત્રકારો પણ ત્યાં દોડી ગયા હતા અને દરેકથી જે બનતી હતી તે દરેકે મદદ કરી હતી. જોકે પોલીસે જે કામગીરી કરી હતી તે કામગીરીને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ બિરદાવી છે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે Navajivan News ની આ ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.